ત્રણ જ બાકી રહ્યા છે. એટલે હવે ત્રણ બાકી રહ્યા, 97% પ્રશ્નો ઉકેલ્યા, તો ત્રણ બાકી રહ્યા વિપુલભાઈ. એટલે આપણે બી પરીક્ષક તરીકે પેપરમાં એસેસમેન્ટ કરતા હોઈએ તો કે 100માંથી 100 માર્ક તો આવતા નથી. એટલે કોઈ બધા પ્રશ્નો 100 100% ઉકેલે એવું બને ખરું ભાઈ? એટલે ચાલતા એ બી કરીશું, એટલે ચિંતા કરતા નહીં. પણ મારે મિત્રો તમને કેવું છે, તમને એ કેવું છે ગઢવી સાહેબ, આ વર્ષોથી એક આ બધા મિત્રોને આટલા વર્ષોની અહીંયા આ ઉત્તર માધ્યમિક સંવર્ગના બધા વડીલો છે, મિત્રો છે, મારા સરસ્વતીના ઉપાસકો. આ બધા લગભગ 50 ઉપર, 50 વર્ષની ઉંમરના જ ઉપર દેખાય છે બધા. કોઈ વચ્ચે બધા વચ્ચે ભરતી થઈ નથી એવું લાગે છે. નાના છે બધા? છે, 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 બધા હાથ પકડી. ભાઈ આયા છે ખરા ભરતભાઈ? બધા પધાર્યા છે. તો બોલ્યા એટલે સારું થયું, મને એમ લાગતું કે આપણા વડીલો જ બધા ભેગા થયા. તો મિત્રો, એક મોટા મોટો પ્રશ્ન જે એક એવો હતો કે ગ્રાન્ટીનેડ શાળાઓમાં એ માધ્યમિક હોય, ઉત્તર માધ્યમિક હોય, આપણે ભરતીઓ થયેલી હતી. એક ભાઈ ચરોતરમાં હોય, બીજો ઘરવાળી બે બીજાની દ્વારકા હોય, કચ્છ ભુજ હોય અથવા વલસાડ ડાંગ હોય, બનાસકાંઠા હોય. આનો કોઈ બદલીનો વિકલ્પ નતો અને બદલીના નિયમો આપણે બનાવી શકતા નતા કે ગ્રાન્ટેડ સંસ્થાઓ મંડળોના મંડળ ભરતી કરતું હતું. પણ અમે બધા ભેગા થઈને એક મુદ્દો આનો વિપુલ આપણા પ્રફુલભાઈ પાનસેરા સાહેબ, અમારી પૂરી ટીમને, આપણા સંઘના હોદ્દેદારો બધા સાથે મળીને જે પ્રશ્ન ઉકેલવાનો મિત્રો પ્રયત્ન કર્યો અને એમાં આપણને સફળતા મળી. કયો પ્રશ્ન હતો? એ વાત અગત્યની વાત આપણે કરીએ તો ખ્યાલ આવે મિત્રો, એ મોટા મોટો પ્રશ્ન આપણો હલ થયો. આપણે બદલી નથી કહો, આ બદલી જ છે. આ બદલી, આ તો જૂના શિક્ષકોની ભરતી, ખાલી ટાઇટલ બદલ્યું છે, ટાઇટલ. બાકી આ બદલી કેમ્પ જ છે એવું સમજી લેજો. ને આમાં મિત્રો આનાથી કેટલાય પરિવારોના મિત્રો, કેટલાય પરિવારો આટલા વર્ષો પછી ભેગા થશે. કેટલી સમસ્યા હતી કેટલાકના આ કારણોના લીધે કેટલાકના દાંપત્ય જીવન મિત્રો તૂટી ગયા. એવી ઘટનાઓ બની છે. 4500 શિક્ષકો મિત્રો આપણે જૂના શિક્ષક તરીકે એને ભરતીના નિયમ આપણે લાવ્યા છે. પ્રોસેસ પૂરી થઈ ગઈ છે અને એમાં આગળ વધવાના છીએ. અને એમાં પણ પાછો પરિપત્ર જીઆર કરીને કરી દીધો છે કમ્પ્લેટ કે મંડળવાળા છૂટો ના, શિક્ષકને છૂટા ના કરે. તમારા ડીઓને સત્તા આપી દીધી, તમારે છૂટા કરી દેવાના અને મોકલી દેવાના જાય મળી એટલે.
આની કલ્પના કોઈ નહોતી કરી મિત્રો. અને આજે ભરતભાઈનો પાછો જો બેનના તૃષાબેનનો જન્મદિવસને મેરેજ, એમને પણ આપણે શુભકામના પાઠવીએ, શુભેચ્છા પાઠવીએ. ભરતભાઈ મારા હવે 5, 6 વાગ્યા, 7 વાગ્યા પછી અલગ, તમે અત્યારે કઈથી આવ્યા હતા? કે સાહેબ, બધું કામ બધું શિક્ષણનું બધું પતાવીને આવ્યો. કે જ્યારે જ્યારે એ મારા મંત્રાલયમાં હું પણ 8-9 વાગ્યા સુધી બેસતો હોઉં છું, એ 7 વાગ્યા પછી એ આવતા હોય છે, 6 વાગ્યા 7 વાગ્યા પછી પૂરેપૂરું શિક્ષણનું એમની પોતી સંસ્થાનું કામ પૂરું કરીને મિત્રો એ ગાંધીનગર આવે આપના પ્રશ્નો માટે, આપણા શિક્ષણના પ્રશ્નો, વિદ્યાર્થીઓના પ્રશ્નો, એ બધાના પ્રશ્નોની ચિંતા મિત્રો એમને કરી છે, એમની પૂરી ટીમે કરી છે. અને આજે 31/5 પાછા રિટાયર થવાના છે. બેન પણ આજે પધાર્યા છે, એમને મારી પણ ઢેર સારી શુભકામનાઓ. અને હું તો એટલું જ કહીશ કે અરમાન જિંદગીના પૂરા થાય તો એ ઘણું છે, બે ચાર કામ સારા થાય તો એ ઘણું છે સાહેબ. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, જીગરથી જામ એની જીરવાય તોય ઘણું છે. લવલેશ મોતનો ડર મુજને સતાવે, પણ મહેફિલમાં ક્યાંક ખોટ મારી વર્તાય તોય ઘણું છે. બધું બધું નથી અબરખો બાકી હવે જીવનમાં, પણ ઇજ્જતનું કફન ઓઢીને મરાય તોય ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તોય ઘણું છે, બે ચાર કામ સારા થાય તોય ઘણું છે. એટલે બધા મળીને સારું કામ મિત્રો કરવાનું.